વાલિયાની ગણેશ સુગર ફેક્ટરીમાં શેરડી વિકાસ ફંડના નામે રૂપિયા તમામ સભાસદોની ચાર કરોડથી વધુ રકમ સહિતનું વ્યાજ નહીં ચૂકવતા ખેડૂત સભાસદે લીગલ નોટિસ ફટકારી નાણાં પરત આપવા માંગ કરી હતી. ગણેશ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડમાં કસ્ટોડિયન અધિકારી દ્વારા શેરડી વિકાસ ફંડના નામે શેરડીના ટન દીઠ પંચોતેર રૂપિયા કાપી બે વર્ષ બાદ વ્યાજ સહિત રકમ ખેડૂતને પરત નહીં આપવામાં આવતા લીગલ નોટિસ ફટકારી નાણાં આપવા આજરોજ સવારના અરસામાં માંગ કરાઈ છે.
સરકારશ્રી દ્વારા કસ્ટોડિયન કમિટીની નિમણૂક કરવામાં આવી. એકવીસ બાવીસના પિલાણ લગભગ પાંચેક લાખનું પિલાણ આસપાસ થયેલું, ત્યારે કસ્ટોડિયન અધિકારી તરીકે શ્રી અધિકારીએ ભાવ પાડેલ અને વિકાસ ફંડના નામે વિકાસ ફંડની રકમ પંચોતેર રૂપિયા કપાત કરેલી પર ટને. મારી લગભગ પાંચસો ને છોતેર ટન શેરડી પિલાણમાં એકવીસ બાવીસમાં આપેલ હતી. બે વર્ષની મુદત માટે પંચોતેર રૂપિયાની કપાત કરેલી અને વ્યાજ સહિત તમને એક ફંડ જે જમા રાખ્યું હતું એ રિફંડ મળશે. ત્યાર પછી સરકારશ્રી દ્વારા કસ્ટોડિયન કમિટીમાં સભ્યોની નિમણૂક કરવામાં આવી. છેલ્લા ત્રણ વર્ષથી વ્યાજની રકમ અને અમારી કપાતની પંચોતેર રૂપિયાની રકમ બંને મળી અમારો જે કંઈ હિસાબ હોય એ ગણેશ સુગરના અધિકારીઓને, કસ્ટોડિયન કમિટીને અમે માગણી કરીએ છીએ એ લોકો પાસે કે અમારી નીકળતી રકમ, અમારી કપાત કરેલી રકમ અમોને જલ્દી મળે એવી અમારી માંગણી છે.